મારું નામ જસમતભાઈ વીડીયા, ક્રેડાઈ ગુજરાત ચેરમેન. સુરતના દરેક નાગરિકોને હું નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સુરત શહેર જે આગામી વર્ષમાં ખૂબ વિકાસ થવાનો છે. સુરતમાં જે bullet train, metro train, riverfront, Dumas, sea face એવા અસંખ્ય પ્રોજેક્ટો આવે છે અને કેન્દ્ર સરકાર જેને આયોગમાં લઈ અને સુરતને માટે ઘણું યોગદાન આપવાના છે, તો સુરતનો વિકાસ ખૂબ ઝડપી થવાનો છે અને સુરતના લોકો માટે ખૂબ સારા સમાચાર છે કે કેન્દ્ર સરકારનું જે આયોગની યોજનામાં સુરતનો સમાવેશ કરેલો છે. એટલે ફરી આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના.